ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ઉમલ્લા ગામે આજરોજ ઝઘડિયા તાલુકા ભાજપ દ્વારા જીએસટીમાં થયેલ ઘટાડાને લઈ સંમેલન યોજાયું હતું. આ સંમેલન ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશભાઈ મોદીના અધ્યક્ષસ્થાને ઉમલ્લા એપીએમસી હોલ ખાતે યોજવામાં આવ્યું હતું. આ પ્રસંગે વાલિયા, નેત્રંગ અને ઝઘડિયા તાલુકાના અગ્રણીઓ, ભાજપના કાર્યકરો તેમજ સ્થાનિક નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત અગ્રણીઓએ જણાવ્યું હતું કે તાજેતરમાં કેન્દ્ર સરકારે જીએસટીમાં ઘટાડો કર્યો છે, જેના પરિણામે તેનો સીધો લાભ સામાન્ય જનતાને મળશે. આ દિવાળીના તહેવારને અનુલક્ષીને વિવિધ ચીજવસ્તુઓ પરના જીએસટી સ્લેબમાં ઘટાડો થવાથી લોકો માટે આર્થિક રાહત મળશે અને નાણાંની બચત થવાથી વેપાર તથા ઘરેલું સ્તરે સકારાત્મક અસર પડશે તેમ જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં નાગરિકોએ ભાગ લીધો હતો અને જીએસટી ઘટાડાથી થનાર આર્થિક લાભ વિશે વિગતવાર માહિતી મેળવી હતી.
આજે ઝઘડિયા વિધાનસભામાં જીએસટી રિફોર્મ અંગે આ ઉમરલા ગામ ખાતે એક મિટિંગ રાખવામાં આવેલી. તેમાં ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી, ધારાસભ્ય શ્રી, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી અને સંગઠનની આખી ટીમ તેમજ મોટી સંખ્યામાં વેપારી બંધુઓ અહીંયા ઉપસ્થિત રહ્યા. જીએસટી રિફોર્મ કર્યા પછી જીએસટીના શું ફાયદા થાય અને જીએસટી રિફોર્મ થયા પછી લોકોના હાથમાં કેટલા પૈસાની બચત થાય અને એનો કેવી રીતે ઉપયોગ થાય તે અંગેની સમજ આપવા માટે અને ઘર ઘર સુધી આ વાત પહોંચે એના માટે આજે ભારતીય જનતા પાર્ટીનો દરેક વિધાનસભાની અંદર 182 182 વિધાનસભામાં કાર્યક્રમ રાખવામાં આવેલો છે. અંતર્ગત આ ઉમરલા ખાતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને વેપારીઓની વચ્ચે આ કાર્યક્રમ રાખ્યો. એમાં 2017માં જે જીએસટી હતું એની અંદરથી રિફોર્મ કરી અને 2025ની અંદર જે કાંઈ ઘટાડા કરવામાં આવ્યા છે, એ ઘટાડા અત્યાર સુધીની જે પબ્લિકની કોઈ ડિમાન્ડ હતી અથવા તો સરકારને, કમિટીને એવું લાગ્યું કે ભાઈ, આ વધારો હોવાના કારણે થોડી મુશ્કેલીઓ ઊભી થાય છે, તો એનો ફાયદો બધા જ લોકોને મળવાનો છે, મળે છે. લોકો સારી રીતે સમજે છે, સારી રીતે બધા એ વાતને સ્વીકારે છે. એમ જીએસટીના અનેકવિધ ફાયદાઓ વિશે આજે મિટિંગ અમે રાખેલી હતી. ધન્યવાદ.